આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
નવા કૃષિ કાયદાના વિરોધમાં દિલ્હી સરહદ પર ખેડૂતોના આંદોલનનો આજે 11મો દિવસ ચાલી રહ્યો છે. દિલ્હી સરહદ ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો પ્રદર્શન કરી રહ્યા છે. ખેડૂત આંદોલનને ગુજરાત કોંગ્રેસે પણ પોતાનો ટેકો જાહેર કર્યો છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા આજરોજ ગાંધીનગરના સેક્ટર 6 ખાતે સત્યાગ્રહ છાવણીમાં ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ, અમિત ચાવડા, હાર્દિક પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા અને વિપક્ષ નેતા પરેશ ધાનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા આ ધરણામાં કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો હતો અને બિલને કાળો કાયદો ગણાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આખા દેશમાં ભાજપની કિસાન વિરોધી નીતિઓને કારણે ખેડૂતો આંદોલનના માર્ગે છે. છેલ્લા કેટલાક દિવસથી કિસાન કડકડતી ઠંડીમાં રસ્તા પર બેસીને વિરોધ કરી રહ્યા છે. સરકાર વાટાઘાટો કરીને આ પ્રશ્નનું નિવારણ લાવવાને બદલે કિસાન પર અત્યાચાર કરી રહી છે. આ સંજોગોમાં કિસાનોના સમર્થનમાં, તેમના આંદોલનના સમર્થનમાં કોંગ્રેસ ઊભી છે. ગુજરાત કોંગ્રેસ પહેલા જિલ્લા કક્ષાએ આંદોલનો થયા અને આજે પ્રદેશ કક્ષાએ ધરણા અને પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ છે. સરકારને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે તમે અન્નદાતાને દુખી કરીને તમે ક્યાંય સત્તા ટકાવી નહીં શકો. આજે ખેડૂત રસ્તા પર ઉતર્યો છે, તેના સમર્થનમાં આખો દેશ રસ્તા પર ઉતરશે. સરકારની નીતિ અને નિયત બંને કિસાન વિરોધી છે. Satyaday.com, Gandhinagar.
પરંતુ નાનામાં નાનો ગરીબ ગામડામાં કે શહેરમાં રહેનારો જે માણસ હતો એનું જીવન ધોરણ કેમ સુધરે અને એ માટેનો પ્રયત્ન લોકશાહી દ્વારા થાય એ એનો મુખ્ય આશય હતો. લોકશાહીને કોંગ્રેસે બલિદાન અને ત્યાગનું સાધન ગણ્યું. સોનિયાજી હોય, રાહુલજી હોય, સત્તા ક્યારે મેળવી શક્યા હોત, પણ એમણે ત્યાગ આપીને વડાપ્રધાન પદ પણ જતા કર્યા અને સત્તાને લોકોના જીવનના સુધારા માટેનું સાધન એ એમનો મૌલિક વિચાર રહ્યો.
કુટુંબના બલિદાન, ઇન્દિરાજી, રાજીવજી, એ પછી પણ લોકોના જીવનને સુધારવા માટેની અવિરત લડાઈ તેઓ આજે પણ લડી રહ્યા છે. આજના પ્રસંગે જે ખેડૂતોએ આ આંદોલન શરૂ કર્યું છે, લડાઈ લડી રહ્યા છે, ત્યારે એ લડાઈ લડવાની કોઈની પાસેથી પ્રેરણા મળી હોય તો એમાં રાહુલ ગાંધીએ એને પ્રેરણા આપી છે. એ સૌથી અગત્યની બાબત છે. આપણે ચૂંટણીઓ છેલ્લા કેટલાય વખતથી જીતી શકતા નથી. સદનસીબે જિલ્લા તાલુકા પંચાયતો આપણે ગઈ વખતે જીત્યા હતા, પણ આપણે હવે આપણી માનસિકતાને બદલવી પડશે. એક ક્રાંતિની જેમ લડવું પડશે. એક લડવા માટે નહીં, એટલા માટે કે નહીં તો વિશ્વમાં જે પ્રકારે સરમુખત્યારશાહી, તાનાશાહી, ચાહે રશિયાની વાત હોય કે બીજા દેશની વાત હોય, એ પ્રકારેની વાત આ દેશમાં થઈ રહી છે. આપણે નહીં જાગીએ તો આપણે અપેક્ષા રાખીએ કે બીજા રાજ્યના લોકો, બીજા રાજ્યના કોંગ્રેસીઓ કેવી રીતે જાગશે? જેમ કહેવત કહી છે કે ચેરિટી બિગિન્સ એટ હોમ, તો શરૂઆત તો આપણાથી જ થવી જોઈએ અને ગુજરાતથી થવી જોઈએ, ગાંધી સરદારના ગુજરાતથી થવી જોઈએ. અને મેં પહેલાં પણ ગાંધી જયંતિ વખતે કહ્યું હતું કે આપણે જો લોક આંદોલનમાં જોડાઈ જઈશું તો ચૂંટણીઓ તો પ્રજા આપોઆપ આપણને જીતાડી દેશે. સવાલ આપણે એ માટેની તૈયારી કરવાનો, ટિકિટ કોને મળશે, કોણ હોદ્દેદાર થશે, કોણ શું કરશે, એ વિચારોમાં જ આપણે અથડાયા કરીશું તો આપણું જે લક્ષ્ય છે એ લક્ષ્ય તરફ જવામાં આપણને મુશ્કેલી પડશે. જ્યારે સદનસીબે આપણને ગાંધી નહેરુ પરિવાર, સોનિયાજી, રાહુલજી, પ્રિયંકાજી જેઓ બલિદાન આપવા માટે આ દેશમાં સતત કાર્યશીલ છે, એમનું નેતૃત્વ મળ્યું છે, ત્યારે એ નેતૃત્વને સબળ કરવા માટે આપણે એક એક જણે એ લડાઈમાં જોડાઈ જવું પડશે. આજનો આ કાર્યક્રમ આ મીડિયા દ્વારા આપણે ગુજરાતના લોકોને એ કહેવા માગીએ છીએ કે ચાહે ખેડૂત હોય, ચાહે કામદાર હોય, ચાહે નોકરિયાત વર્ગ હોય, ચાહે નાના મોટા વેપારીઓ હોય કે ગુજરાતના જે કોઈ લોકો છે, એની પડખે કોંગ્રેસ અડીખમ ઊભી રહેવા માંગે છે.
જે રીતે નોટબંધી, જીએસટી લઈ આવ્યા પછી આ સરમુખત્યાર લોકોને એમ લાગ્યું કે લોકોને મૂર્ખ બનાવી શકાય એમ છે, એટલે એ સતત પ્રક્રિયા એમણે આગળ વધારતા વધારતા ચાલી રહ્યા છે અને એટલા માટે જ આજે ખેડૂત વિરોધી કાયદાઓ લઈને આવ્યા છે. ત્યારે કોઈ બાકી નહીં રહે, આ દેશના કોઈ લોકોને આ નેતાઓ છોડવાના નથી. ત્યારે ચાલો આપણે સૌ સાથે મળીને એક અવાજે રાહુલજી, સોનિયાજીના નેતૃત્વમાં આ લડાઈ જબરજસ્ત લડીએ, એ જ વિનંતી સાથે આભાર.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.